અમેરિકાએ ભારત પર લગાવેલા પચાસ ટકા ટેરિફથી મહુવાના ડિહાઇડ્રેશન ઇન્ડસ્ટ્રીઝમાં ગાર્લિક અને ઓનિયનના કિબલ વેપારને કોઈ જ અસર જોવા મળી નથી. અમેરિકાએ જ્યારે ભારત દેશ પર પચાસ ટકા ટેરિફ નાખવામાં આવ્યો ત્યારે એક મોટી ચર્ચાનો વિષય બન્યો. મોંઘવારી દર વચ્ચે અને વેપારી ઉદ્યોગને માઠી અસર બેઠી છે, પણ ખરી રીતે જોઈએ તો ડુંગળી એ મહુવાનો મોટામાં મોટો વેપાર છે, જે નાસિક બાદ મહુવાનો નંબર આવે છે. મહુવાના ડિહાઇડ્રેશન ઉદ્યોગ જે દેશ વિદેશમાં મોટા પ્રમાણમાં એક્સપોર્ટ માટેનું એક મહુવા શહેર મોટા હબ બની ગયું છે, ત્યારે બસો જેટલા માત્ર ને માત્ર મહુવા શહેરમાં અંદર ધમધમી રહ્યા છે. ત્યારે આ ડિહાઇડ્રેશનના ઇન્ડસ્ટ્રીઝ બસ બે પચીસોથી ત્રણ હજાર કરોડ રૂપિયાનું હુંડિયામણ ભારત દેશને રવીને દેવતું હોય છે. ત્યારે આ ઇન્ડસ્ટ્રીઝ ભારતને મોટામાં મોટો ફાળો હોય તેવું કહી શકાય. પણ ભારતમાંથી કેબલ અને ગાર્લિકનું એક્સપોર્ટ વિદેશમાં થતું હોય છે, જેમાં મોટા પ્રમાણમાં રશિયા તેમજ બીજી કન્ટ્રીઓમાં એક્સપોર્ટ થતું હોય છે. પૈસાની અને યુરોમાં વેપાર થતો હોય છે. આમાં ડોલરમાં વેપાર થતો ન હોવાના કારણે આ ઉદ્યોગને કોઈ નુકસાની થતી નથી તેવું એક્સપર્ટ કહી રહ્યા છે.
અને અમારી કંપની મોર ધેન સિક્સટી કન્ટ્રીની અંદર ડિહાઇડ્રેટ ઓનિયન અને ગાર્લિક પ્રોડક્ટનું એક્સપોર્ટ કરીએ છીએ. આ ટ્રમ્પ ટેરિફની વાત કરીએ તો ટ્રમ્પ ટેરિફ ફિફ્ટી પર્સન્ટ જે લાગ્યો છે એના કારણે અમારી ઇન્ડસ્ટ્રીની અંદર કોઈ લાંબો ફરક પડે એવું નથી, કારણ કે અમારી ઇન્ડસ્ટ્રી ઓનિયન અને ગાર્લિક પ્રોડક્ટની પ્રોડક્ટ છે એ જે મોનોપોલીવાળી મોનોપોલીવાળી છે અને અમારું એક્સપોર્ટ છે જે વધારે યુરોપિયન કન્ટ્રી અને રશિયન ફેડરેશન કન્ટ્રીમાં છે. આના કારણે બહુ લાંબી ઇફેક્ટ થવાની નથી અને અમે આ ટ્રમ્પ ટેરિફની કારણે અમે સરકારની સાથે ઊભા છીએ, ભારત સરકાર સાથે, અને સરકાર અમને જે એક્સપોર્ટની અંદર સબસિડીમાં અને એમાં ઘણી હેલ્પ કરી રહી છે. તો મારા મત મુજબ આ ટ્રમ્પ ટેરિફના કારણે અમારી ઇન્ડસ્ટ્રીને કોઈ મોટો ફરક પડશે નહીં.
એમાં અમારી જે ઇન્ડસ્ટ્રી છે, ડિહાઇડ્રેશન ઇન્ડસ્ટ્રી, આપને જણાવતા એક અમે પ્રાઉડ પણ ફીલ કરીએ છીએ કે આખા એશિયામાં આખા એશિયામાં લગ સૌથી મોટામાં મોટી ઇન્ડસ્ટ્રી આપણા મહુવામાં આવેલી છે, ડિહાઇડ્રેશન ઇન્ડસ્ટ્રી. અને આપણા ભારત દેશની વાત કરીએ તો પંચાણુંથી પંચાણું ટકા જે ઇન્ડસ્ટ્રી છે, ડિહાઇડ્રેશન ફેક્ટરીઝ છે, એ અહીંયા મહુવામાં છે, જે ખૂબ મોટા પ્રમાણમાં આપણને વિદેશી હુંડિયામણ રળીને આપે છે. આ એક મોનોપોલીવાળો બિઝનેસ છે અને આ ટ્રમ્પના ટેરિફથી આપણને ફરક કંઈ ન પડે, કેમ કે એને આપણી ઇન્ડસ્ટ્રીને જે પણ પ્રોડક્શન છે એની જરૂર પડે છે. બીજું કે અમારો મેક્સિમમ વેપાર અમે રશિયા અને યુરોપ સાથેનો હોય છે. રશિયા સાથે આપણે રૂપીસમાં કામ કરી શકીએ છીએ, યુરોપ સાથે આપણે યુરોમાં કામ કરી શકીએ છીએ. તો આ ટ્રમ્પના ટેરિફથી અમારી ઇન્ડસ્ટ્રીને કોઈ પણ નુકસાન, એક પર્સન્ટ પણ નુકસાન કે કોઈ પણ ફેર પડતો નથી. અને બીજ ગવર્મેન્ટ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા અમારી ઇન્ડસ્ટ્રીને ખૂબ સહાયરૂપ થાય છે, એક્સપોર્ટમાં પણ સહાયરૂપ થાય છે. તો ગવર્મેન્ટ ટ્રમ્પના ટેરિફની સામે જે પણ નિર્ણય લે તો અમે ગવર્મેન્ટની સાથે અમારી ઇન્ડસ્ટ્રી મજબૂતાઈથી ખભે ખભો મળાવી અને ગવર્મેન્ટની સાથે અમે ઊભા છીએ. કોઈ પણ નિર્ણય હોય અમારી ઇન્ડસ્ટ્રીને, અથવા તો ભારત અત્યારે એક વિશ્વગુરુ બની શકે એવી અત્યારે શક્યતાઓ અત્યારે જોવાઈ રહી છે. ત્યારે આ ટ્રમ્પના ટેરિફથી આપણી આપણે અત્યારે ખૂબ આત્મનિર્ભરતા તરફ જઈ રહ્યા છીએ. એટલે કોઈ પણ પરિવર્તન કરે, કંઈ ફેર પડતો નથી. ભારતને ટ્રમ્પના ટેરિફથી આનાથી કંઈ પણ ફરક પડવાનો નથી.
આજે એસોસિએશનની એક મિટિંગ હતી, જેમાં સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું છે કે ટેરિફ સાહેબે જે પ્રેસિડન્ટ સાહેબે જે આપને ટેરિફ લગાડ્યો છે અમેરિકાના પ્રેસિડેન્ટે, તો એ ટેરિફની આ ઇન્ડસ્ટ્રીઝ ઉપર નહિવત અસર રહેશે, કોઈ મોટી અસર દેખાતી નથી. મહુવાનું ડિહાઇડ્રેટ ગાર્લિક અને ઓનિયનનું ટોટલ એક્સપોર્ટ ઓલ વર્લ્ડમાં થાય છે અને અત્યારે રશિયા સાથે રૂપીઝમાં પણ આપણો વેપાર થાય છે, તો આ બાબત કોઈ જાતનો આ ઇન્ડસ્ટ્રીઝને અસર થશે નહીં અને અમે ભારત સરકાર સાથે આખી ઇન્ડસ્ટ્રીઝ એના આદેશ મુજબ અમે ઊભા રહીશું અને સાથ સહકાર જે કંઈ જોશે એ અમે આપશું.
અને આ જે ટેરિફ લગાડ્યું છે અમેરિકા ગવર્મેન્ટે, તે અમારી કોઈ ઇન્ડસ્ટ્રીને એવું કોઈ લાંબુ નુકસાન થતું નથી, કેમ કે ગાર્લિક અને ઓનિયનના સોર્સ જે ઇન્ડિયા અને ચાઇના બે પાસે જ છે અને ચાઇના માટે અમેરિકાએ વધારે પડતું ટેરિફ લગાડેલું છે, એટલે ચાઇના કરતાં ઇન્ડિયાનું ટેરિફ બહુ ઓછું છે, એટલે એની કોઈ અમને અસર થતી નથી. અને અમારું પૂરા વિશ્વની અંદર યુરોપ જેવી કન્ટ્રી છે, રશિયા છે, ચારેક ઠેકાણે વેપાર થાય છે, એટલે એવી કોઈ આ ટેરિફથી અમેરિકા ગવર્મેન્ટના ટેરિફથી અમને કોઈ એવી લાંબી નુકસાની નથી અમારી ઇન્ડસ્ટ્રીને. અને જે જે સરકારે જે તાજેતરમાં જે જીએસટીનો ઘટાડો કર્યો છે, એનાથી અમારો ઘણો બધો ફાયદો છે. અમુક મટીરિયલ્સમાં બધામાં ઘણા બધા ફાયદા મળ્યા છે, અમારા સ્ટાફને પણ ઘણા બધા ફાયદા થયા છે, એટલે ભારત સરકારે બહુ સારું કામ કર્યું છે. જય હિન્દ, જય ભારત.
હિંમત મકવાણા સાથે હરીશ ચાવડા, Divyang News, મહુવા, Bhavnagar.